વલસાડ રૂરલ પોલીસે નેશનલ હાઈવે પરથી સત્તર પોઈન્ટ સત્તાણું લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો. વલસાડ રૂરલ પોલીસની ટીમે નેશનલ હાઈવે પરથી વગર પરમિટનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસ દ્વારા આશરે તેત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર, આ દારૂનો જથ્થો નેશનલ હાઈવે પર હરેકૃષ્ણા હોટલ, નંદાવલા નજીક સુરતથી મુંબઈ તરફ જતા રોડ પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલો વિદેશી દારૂનો જથ્થો હરિયાણાથી મહારાષ્ટ્ર તરફ લઈ જવામાં આવી રહ્યો હતો. આ જથ્થાની બજાર કિંમત સત્તર લાખ સત્તાણું હજાર છસો આંકવામાં આવી છે. બુટલેગરો દ્વારા પોલીસની નજરથી બચવા માટે એક અનોખી યુક્તિ અપનાવવામાં આવી હતી. દારૂના મોટો જથ્થો ખાલી બોટલોના બોક્સની આડમાં કન્ટેનરમાં છુપાવીને લઈ જવામાં આવી રહ્યો હતો. વલસાડ રૂરલ પોલીસે આ કન્ટેનરના ચાલક નારસીર દેધવાલની ધરપકડ કરી છે. જોકે અન્ય એક આરોપી ફરાર થવામાં સફળ રહ્યો હતો, જેને પકડવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે દારૂની કિંમત રૂપિયા સત્તર લાખ સત્તાણું હજાર છસો અને ટ્રકની કિંમત રૂપિયા સોળ લાખ મળીને આશરે કુલ તેત્રીસ લાખ સત્તાણું હજાર છસો ઉપરનો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડ રૂરલ પોલીસે આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.